અમરનાથ જેવી રીતની ગુફાઓ છે, હિમાલય ટાઈપનો. એ પવિત્ર શ્રાવણ માસ પણ મિત્રો ચાલુ થઈ રહ્યો છે અને આપણે દેવોના દેવ મહાદેવ ભોળિયાનાથના પણ આપને દર્શન કરાવીએ. સાઠ રૂપિયામાં ભરપેટ ભોજન, ભરપેટ ને કાકા, જેટલું જમવું એટલું ને, જેટલું જમવું એટલું. અને છાશ એક જ ગ્લાસ, છાશ એક ગ્લાસ આપે છે અને જેટલું જમવું હોય એટલું ભરપેટ ભોજન. તો માણસા અહીંયા ગાયત્રી મંદિર આવેલું છે, ગાયત્રી મંદિરમાં આપને દર્શન કરાવીશું, તમે જોઈ શકો છો. તો મિત્રો આ છે માણસા ગાયત્રી મંદિર. તો આપણે પહેલાં ગાયત્રી માતાજીના દર્શન કરાવીએ. બહુ સરસ મંદિર મિત્રો બનાવેલું છે, પાટીદાર સમાજનું છે. જો ફૂલ છોડો ગાર્ડન ને બહુ જોરદાર ભવ્ય મંદિર છે ગાયત્રી માતાજીનું. તો પહેલાં ગાયત્રી માતાજીના મંદિરના આપણે દર્શન કરીએ. હું પણ દર્શન મિત્રો કરેલું અને તમે પણ દર્શન કરી લો. જય ગાયત્રી માં, જય ગાયત્રી માં, જય ગાયત્રી માં, તુહી માં. ઓમ ભૂર્ભુવઃ તો બહુ સરસ ભવ્ય મંદિર છે ગાયત્રી માતાજીનું. જય ગાયત્રી માં, જય અંબાજી માં, જય બ્રહ્માણી માં, બજરંગ બલી હનુમાન દાદા, કૃષ્ણ કનૈયા, જય ગાયત્રી માં, જય વેદ માતા તુહી માં. જો અહીંયા ગાયત્રી માતાજીની આરતી છે. યજ્ઞ મહિમા પ્રારંભ, પ્રદક્ષિણા કરી દઈએ. જય ગાયત્રી માં. તો મિત્રો કોમેન્ટ બોક્સમાં જય ગાયત્રી માં લખવાનું ભૂલતા નહીં. વિષ્ણુ અવતાર, પરશુરામ ભગવાન, વિશ્વામિત્ર, જય. જો gaytri chalisha છે તે જય. જો અહીંયા ગુરુદેવની પાદુકાઓ છે. ના ના ખોલવું નહીં બા, આવી ગઈ. હા હા. જો બહુ સરસ મંદિર છે હો, જોરદાર મંદિર છે.
તો મિત્રો તમે પણ માણસા આવો તો એકવાર ગાયત્રી મંદિરના દર્શન કરજો. બહુ જોરદાર ગાયત્રી મંદિર માણસામાં બનાવેલું છે. માણસાથી માત્ર એક કિલોમીટર દૂર છે. માણસા ગાંધીનગર હાઈવે ઉપર આવેલું બહુ સરસ ભવ્ય મંદિર છે ગાયત્રી માતાજીનું. તો મિત્રો આપણે ગાયત્રી માતાજીના મંદિરના દર્શન કર્યા અને હવે તમને ગાયત્રી માતાજીના મંદિરના જે ગાર્ડન આવેલું છે, અહીંયા જે વાડી આવેલી છે તે પણ બતાવીએ. તો મિત્રો માણસા ગાયત્રી મંદિર અહીંયા દેવોના દેવ મહાદેવનું પણ એ ટાઈપનું એમ કે હિમાલયની અંદર જેમ અમરનાથ બેસેલા છે મહાદેવ, એ ટાઈપનું અહીંયા બનાવેલું છે. તો આપને તેના પણ દર્શન કરાવીએ. જો અમરનાથ જેવી રીતની ગુફાઓ છે, હિમાલય ટાઈપનો, એ આર્ટિફિશિયલ છે મિત્રો. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. કેવી સરસ એન્ટ્રી, જોરદાર છે. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. જો ઋષિઓ બેહારેલા છે. હિમાલય નિવાસી સ્વામી શ્રી સર્વેશ્વરાનંદજી દાદા ગુરુદેવ, વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ હંસ શ્રી રામ શર્મા આચાર્યના માર્ગદર્શક. જય હો. સંતોના ચરણોમાં નમસ્કાર. અહીંયા જુઓ મિત્રો, ભગવાન દેવોના દેવ મહાદેવ ભોળિયાનાથના દર્શન કરીએ આપણે. તો પવિત્ર શ્રાવણ માસ પણ મિત્રો ચાલુ થઈ રહ્યો છે અને આપણે દેવોના દેવ મહાદેવ ભોળિયાનાથના પણ આપણે દર્શન કરાવીએ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. શિવદાતાર, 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 શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિદારણ હાર, લજિયા મોરી રખીઓ ભોલે શિવનંદી કેશવાર. ઓમ નમઃ શિવાય. જો મિત્રો દેવોના દેવ મહાદેવની ના દર્શન કરીએ અને હર હર મહાદેવ મિત્રો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
બહુ સરસ બનાવેલું છે, આર્ટિફિશિયલ છે બધું મિત્રો આ. અને અહીંયા પણ જુઓ મિત્રો, ફુવારા ગોઠવેલા છે અને ઉપર જુઓ દેવોના દેવ મહાદેવ બેઠા છે. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. શિવદાતાર શિવદાતાર, હર હર મહાદેવ. અને નાના બાળકોને પણ મિત્રો મજા આવે એવું બહુ સરસ અહીંયા ગાર્ડન છે, બગીચો છે. જો કેટલું સરસ અહીંયા ગાર્ડન પણ આવેલું છે. જો આપણે એન્ટર પેલી સાઈડથી થયા હતા ને આ સાઈડથી પણ આપણે હવે એક્સિટ કરીએ. ફૂલ છોડ તોડવા નહીં, કચરો કચરા પેટીમાં જ નાખવો. તો આપણે ચપ્પલ બપ્પલ પહેરીએ અને બીજા પાસે તમને દર્શન કરાવીએ. જો મંદિરનો પણ કેવો સરસ વ્યૂ આવે છે, બહુ મસ્ત મંદિર છે મિત્રો. કાર્યાલય ઓફિસ. આ મિત્રો અહીંયા પાર્કિંગ છે. અહીંયા કોઈ માતાજીના દર્શન માટે આવતા હોય અથવા કોઈ લગ્ન પ્રસંગ હોય તો અહીંયા પાર્કિંગ માટેની સુવિધા કરવામાં આવેલી છે. બહુ સરસ પાર્કિંગની સુવિધા છે અહીંયા. અને ત્યાં સામે ભોજનાલય આવેલી છે મિત્રો, તપસ્વી ભોજનાલય. અને અહીંયા મિત્રો મેરેજ હોલ છે, લગ્નનો જે હોલ છે. કોઈ બહેનો દીકરીઓના જે લગ્ન હોય તો આ હોલમાં લગ્ન થાય છે. જે એસ પટેલ સંસ્કૃતિ ભવન, માણસા તાલુકાના ધારાસભ્ય શ્રી જે એસ પટેલ સાહેબ.
અને આ છે જો આ ચોરી છે અહીંયા, જે બહેનો દીકરીઓને જે લગ્ન હોય આ લગ્ન હોલ છે. જે અહીંયા સમૂહ લગ્ન પટેલ સમાજના અહીંયા થતા હોય છે મિત્રો, પાટીદાર સમાજના. અને આપણને વધારે માહિતી નથી મિત્રો, અન્ય સમાજને જો ભાડે આપતા હશે તો એના વિશે પણ અહીંયા આપણે કોઈ હશે ટ્રસ્ટી બીજા તો એમની જોડે આપણે વાત કરીશું અને આપને જણાવીશું મિત્રો. તો મિત્રો આપણે હવે તમને આ જે મેરેજ હોલ હતો તે બતાવ્યો, જે ભોજનાલય હતી તે આપને બતાવી, પાર્કિંગ બતાવ્યું. હવે આપને અહીંયા કોઈ ટ્રસ્ટી બીજા હોય એમની સાથે આપણે વાત કરીએ. અને અહીંયા બહુ સરસ મસાલાઓને એવું મળે છે, મતલબ આચાર મસાલા, પાપડ એ આપને બતાવીએ મિત્રો. પહેલાં આપણે પાણી પી લઈએ ઠંડુ ઠંડુ. તો મિત્રો આપણે ગાયત્રી માતાજીના મંદિરના દર્શન કર્યા, ગાર્ડન જોયું, દેવોના દેવ મહાદેવના દર્શન કર્યા. અને અત્રે મિત્રો ભોજનાલય છે જે માત્ર સાઠ રૂપિયામાં ભોજન જમાડે છે, અથવા જેમને ટિફિન લઈ જવું હોય એમને પણ ટિફિનની સુવિધા છે. અત્યારે મિત્રો આટલા મોંઘવારીના સમયની અંદર પણ માત્ર સાઠ રૂપિયામાં અને ભરપેટ જમવાનું હોય છે. તો મિત્રો આપને બતાવીએ કે શું શું જમવામાં હોય છે રોજ અને બધા જમે છે તે પણ આપને બતાવીએ. આપ જોડાયેલા રહેજો મિત્રો. જો મિત્રો આ જમવાનું છે અહીંયા, જો રોટલી, પૂરી, શાક, દાળ, ભાત ને અહીંયા બધા જમે છે. અને જેને ટિફિન લઈ જવું હોય એ ટિફિન પણ લઈ જઈ શકે છે. અને ઠંડી ઠંડી છાશ પણ આપે છે પીવા માટે. અને અહીંયા મીઠાઈ પણ આપવામાં આવે છે. જો મિત્રો અહીંયા ઠંડી ઠંડી છાશ પણ હોય છે, જે ફૂલ પેટ જમવાનું. અને છાશ તો એક જ ગ્લાસ આપો ને કાકા, છાશ એક ગ્લાસ હોય છે મિત્રો. ઠંડી ઠંડી છાશ પણ હોય છે, જે ફૂલ પેટ જમવાનું ને એક ગ્લાસ છાશ અનલિમિટેડ. હા, અનલિમિટેડ જમવાનું અને એક ગ્લાસ છાશ આપે છે માત્ર સાઠ રૂપિયામાં મિત્રો. તો ગાયત્રી મંદિર માણસા તમે ગમે ત્યારે મિત્રો આવો તો ભોજનની જે એવું હોય તો અહીંયા પર આવજો તમે. માણસા બસ સ્ટેન્ડથી એકથી દોઢ કિલોમીટર દૂર છે. માત્ર મિત્રો સાઠ રૂપિયામાં અનલિમિટેડ ભોજન આપે છે અને એક ગ્લાસ છાશ.
જો મિત્રો આપણે પણ ઠંડી ઠંડી છાશ પીએ અને તમારે પીવી હોય તો આવી જાઓ. માત્ર સાઠ રૂપિયામાં ભરપેટ ભોજન. ભરપેટ ને કાકા, જેટલું જમવું હોય એટલું ને, જેટલું જમવું હોય એટલું. અને છાશ એક જ ગ્લાસ, છાશ એક ગ્લાસ આપે છે અને જેટલું જમવું હોય એટલું ભરપેટ ભોજન. અને અહીંયા જો મિત્રો આયુર્વેદિક સ્ટોર, સાહિત્ય આયુર્વેદિક સ્ટોર. એ મિત્રો આચાર, પાપડ એ ટાઈપનું બધું મળે છે. બધી જાતના અથાણા હોય છે, ઘી. જો બહુ સરસ નેચરલી ઘરે બનાવો એ ટાઈપનું મિત્રો અહીંયા અથાણું આવે છે. કેરીનું ખાટું અથાણું, મીઠું અથાણું કેરીનું, ગુંદાનું, છુંદો, મરચાં. કે શું ભાવ હોય છે મિત્રો આપણાનો?
આ એકસો ત્રીસ નો એકસો સાઠ.
એકસો ત્રીસ અને એકસો સાઠ. કેરાનું એકસો સાઠ. અને અગરબત્તી,
આ આમાં હું ફેર
અને આપણે અગરબત્તી છે મિત્ર
ફ્લેવર જુદા આવે.
લેવા.
અગરબત્તી છે આ પચાસ વાળી નવસો, આ છે સો રૂપિયા.
હમ હમ આ સો રૂપિયાવાળી. તો બહુ મસ્ત મિત્રો અહીંયા અથાણા, અગરબત્તી અને બીજું શું મળે અહીંયા આપણે? મુખવાસ,
મુખવાસ, મોહનથાળ, ફૂલવડી.
મુખવાસ, મોહનથાળ, ફૂલવડી ને એવું બધું એમ. તો તમે પણ મિત્રો એકવાર જો ગાયત્રી મંદિર માણસા આવો તો સ્ટોરની મુલાકાત લેજો. બહુ સરસ અથાણા આવે છે મિત્રો. જો ગેટ પણ કેટલો સરસ બનાવેલો છે. તો મિત્રો જુઓ આપણે અહીંયા બોટાદથી ભાઈ આવ્યા છે, જે મળ્યા છે, એમની જોડે આપણો ફોટો શૂટ કરાયો થંબનેલ માટે. શું નામ છે આપનું સાહેબ? રાજુભાઈ. એમ અહીંયા માણસા નોકરી કરો? ગાંધીનગર નોકરી કરો. અહીંયા દર્શન કરવા માટે આવ્યા હતા કોઈ પ્રસંગમાં? ગાયત્રી માતાજીના દર્શન કરવા માટે આવ્યા હતા ને? સારું સારું, ભલે મિત્ર. તો મિત્રો જુઓ આ માણસા બાજુથી હાઈવે આવે છે, જે આપ જોઈ રહ્યા છો, માણસા બાજુથી આવે છે. અને આ બાજુ મિત્રો ગાંધીનગર, એટલે મતલબ ગાંધીનગર માણસા હાઈવે ઉપર આ ગાયત્રી મંદિર આવેલું છે મિત્રો. તો તમે પણ એકવાર ફરીથી કહી દઈએ કે જો માણસા આવો તો દર્શન કરવા માટે અચૂક આવજો. અહીંયા જમવાની પણ બહુ સારી સગવડ છે, જમવાનું પણ સારું મળે છે મિત્રો. અને માત્ર સાઠ રૂપિયામાં ભરપેટ જમવાનું હોય છે. તો મિત્રો આજના વ્લોગનો આપણે અહીંયા એન્ડ કરીશું. અને મિત્રો જો આજનો વ્લોગ આપને પસંદ આવ્યો હોય તો વ્લોગને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. અને અમારી ચેનલમાં મિત્રો નવા હો તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો ફરી મળીશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય રામદેવ પીર મહારાજ.